સેવન્થ ડે સ્કૂલ સરકાર હસ્તગત લેવાના નિર્ણયને વધાવવામાં આવ્યો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તગત કરાઈ છે. ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા, તો વાલીઓએ જિલ્લા શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કર્યો. સેવન્થ ડે સ્કૂલ હવે સરકારી નિયંત્રણ હેઠળ. અમુલભાઈ ભટ્ટે કહ્યું, વાલીઓએ ભ્રમિત થવાની જરૂર નથી. વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય છે. વાલીઓ તરફથી અમને ઘણી રજૂઆતો મળી હતી. વિદ્યાર્થીઓનું કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. તો સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બન્યો હતો, જેના કારણે વાલીઓ ભારોભાર રોષ હતો, તેમને પોતાના બાળકોની ચિંતા હતી. આખરે સેવન્થ ડે સ્કૂલ હવે સરકારી નિયંત્રણ હેઠળ આવી ચૂકી છે અને આ નિર્ણયને વધાવવામાં આવ્યો છે. અમુલભાઈ ભટ્ટે કહ્યું કે વાલીઓએ ભ્રમિત થવાની જરૂર પણ નથી. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન હવે નહીં થાય. ડીઈઓનું આ નિવેદન પણ સામે આવ્યું છે. જેટલી પણ રજૂઆતો કરવામાં આવી હતી વાલીઓ તરફથી, તે રજૂઆતો સાંભળવામાં આવી છે. સ્વાગત છે ભાઈ, શૈક્ષણિક અધિકારીઓનું સ્વાગત છે. હાથમાં આ બેનર્સ સાથે આ નિર્ણયને વધાવવામાં આવ્યો. તો સેવન્થ ડે સ્કૂલ કે જે વિવાદમાં રહી હતી, આખરે વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે હવે આ નિયંત્રણ શાળાનું સરકાર હસ્તગત આવી ચૂક્યું છે.
અમારા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને રીવાબા જાડેજા, આ લોકોનો આભાર માન્ય ડીઓ સાહેબ મારફતે આપવા માટે આવ્યા છે. આનું કારણ એ છે કે જે રીતની ઘટના ઘટી હતી અને જે કંઈ કાનૂની પ્રક્રિયાઓ થવી જોઈતી તે થઈ નહોતી. અનેક રજૂઆતો અને સિસ્ટમેટિક રજૂઆતો બાદ શિક્ષણ વિભાગે પણ આનું એનાલિસિસ કર્યું, અનેકવિધ કાયદાકીય બાબતોને તપાસી, કોર્ટમાં પણ આ મામલો ગયો હતો, ત્યાં પણ સરકારે એની રજૂઆત કરી અને કોર્ટે પણ સ્વીકાર્યું છે કે જે કંઈ પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે એ વ્યાજબી છે, કાનૂની છે. અને એટલે અમે આપના માધ્યમથી સમગ્ર વિસ્તારના વાલીઓને, રહીશોને કહેવા માંગીએ છીએ કે આપ કોઈની વાતમાં ભ્રમિત ના થશો.
સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વહીવટદાર તરીકે જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ શહેરને નિયુક્ત કર્યા ત્યારબાદ અમે તરત જ અમારી ટીમ સાથે ચાર્જ સંભાળી લીધો છે. આજે માનનીય ધારાસભ્યશ્રી અને આ વિસ્તારના વાલીઓ અહીંયા ઉપસ્થિત રહી સરકારનો આભાર વ્યક્ત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ એ બાબતો હતી કે વહીવટી બેદરકારીઓ જે રીતે શાળાએ સતત રીતે જે કમિટીને કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ આપ્યા નહીં, એના ઉપરથી એવું સ્પષ્ટ પ્રૂફ થયું કે સદર શાળાની આ સ્થળ ઉપર માન્યતા નથી. જો માન્યતા વગર અમાન્ય શાળા આટલા સમય સુધી ચલાવવી અને હવે પણ જો એ આગળ ચાલવા દેવામાં આવે તો બિલકુલ એ ગેરકાયદેસર થાય.
તો સેવન્થ ડે સ્કૂલ સરકાર હસ્તગત આવી ચૂકી છે. ધારાસભ્ય અમૂલભાઈ ભટ્ટ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ કહ્યું કે હવે વાલીઓએ ચિંતા કરવાની જરૂર નથી, વાલીઓના અને વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય છે.